પારડીના જીઆઈડીસી સાઈ વાટિકામાં ફ્લેટ ભાડે રાખી ગાંજાનો વેપલો કરતો શખ્સ ઝડપાયો. પોલીસે દરોડામાં એકસો એકત્રીસ ગ્રામ ગાંજો, રોકડ અને મોબાઈલ સહિત કુલ વીસ હજાર નવસો પિસ્તાલીસનો મુદ્દા માલ કબજે કર્યો. પારડી તાલુકાના બાદલા ગામના જીઆઈડીસી વિસ્તારમાં ચાલતા નશાના કારોબાર સામે પારડી પોલીસે લાલ આંખ કરી છે. પોલીસે બાતમીના આધારે સાઈ વાટિકા એપાર્ટમેન્ટમાં દરોડો પાડી ફ્લેટમાં જ ગાંજાનું વેચાણ કરતા એક ઇસમને રંગે હાથ ઝડપી પાડ્યો છે. પારડી પોલીસ મથકના પીઆઈ શ્રી જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે બાદલા જીઆઈડીસી સ્થિત સાઈ વાટિકા એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર એકસો સાતમાં પ્રકાશસિંહ કામેશ્વરસિંહ રાજપૂત નામનો વ્યક્તિ ગાંજાનું વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા પ્રકાશસિંહ રાજપૂત, ઉંમર વર્ષ ચોત્રીસ, તેઓ ફ્લેટ પર હાજર મળી આવ્યો હતો. પોલીસે ફ્લેટની તલાશી લેતા કાળા રંગની પ્લાસ્ટિકની થેલીમાંથી એકસો એકત્રીસ પોઈન્ટ નવસો ગ્રામ ગાંજો કિંમત રૂપિયા છ હજાર પાંચસો પંચાણું મળી આવ્યો હતો. આ ઉપરાંત આરોપી પાસેથી વેચાણના રોકડા રૂપિયા નવ હજાર ત્રણસો પચાસ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર અને પેકિંગ માટે રાખેલી પંચોતેર જેટલી નાની પારદર્શક પ્લાસ્ટિકની થેલીઓ મળી કુલ રૂપિયા વીસ હજાર નવસો પિસ્તાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં એસઆઈ કાનજીભાઈ, હેડ કોન્સ્ટેબલ હરીશભાઈ અને સંદીપસિંહ સહિતની ટીમે જહેમત ઉઠાવી હતી. થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની આસપાસ નશાખોરી રોકવા પોલીસની આ સઘન કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.